જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, કહેવાય છે કે એક રાજા બનવું સહેલું નથી, અને રાજા એને કહેવાય કે જે પોતાના પ્રજાના હિત માટે પોતાનું માથું કાપી નખાવે અને પોતે હજારોના દુશ્મનોના માથા કાપી નાખે, એનું નામ રાજા કહેવાય. મિત્રો, આજ તમને એમ કહેવા જઈએ કે દરેક માણસ જો તમને સલામ કરે તો સાહેબ એનો મતલબ એ થાય છે કે માણસ તમને એટલી મહાનતાનું માન આપે છે. અને એની મહાનતા કેવી હોવી જોઈએ કે પોતાને એ જે પોતાના માણસ પોતાને જે સલામ કરે છે એની ઉપર જો કોઈ પણ દુઃખ આવતું હોય તો એ દુઃખને પોતાના માથે લઈ જવું જોઈએ. કારણ કે રાજાના પ્રજાને કોઈ ગાળ દેતું તો એ રાજાને ગાળ લાગતી, આવું કહેવાતું. મિત્રો, રાજપૂતાના લોકોએ પોતાના માથા પાડાવી નાખે છે અને આવા જ અમુક માણસો જેના લીધે આ ભારત દેશ ટકી રહ્યો છે. એવી જ આજ આપણે એક વાત કરવી છે. હાલારની ધરતી દલ જાડેજા, અને ત્યાં એમના રાજ ચાલે અને ફુવાળા કરીને ગામ, અને એ ગામની માલિપા ભોદેવજી જાડેજો. આ હા હા, એમ થાય કે વાહ હે ભગવાન, અખિલ બ્રહ્માંડના માલિક, રાજપૂતાના જાડેજો આને કહેવાય. હે નબળું વરહ હતું મિત્રો, અને છેક ઓખા બાજુથી આવેલો એક રબારી, એને એમ થયું કે આપણે આ કાળમું વરહ છે. એને એ રબારી જે હતો એની પત્ની ગુજરી ગઈ હતી. મિત્રો, આ સત્ય ઘટના છે. એ એની પત્ની ગુજરી ગઈ હતી એટલે એને એમ થયું મારા આ 5 વર્ષના દીકરાને હું ક્યાં મોટો કરીશ, મારું તો હું ગમે તે રીતે ચલન ગુજરાન કરી લઈશ, પણ આ 5 વર્ષના બાળકનું શું થશે? એટલે એને વિચાર કર્યો અને એને રાજાને જઈને કીધું, ભોદેવજી જાડેજાને જઈને કીધું કે બાપુ, હું એક રબારી માલધારીનો દીકરો છું અને મારા બાળકને જો તમે સાચવતા હો, તમારી જોડે રાખતા હો તો મારો દીકરો મોટો થાય તમારા ભેગો, કારણ કે મારે પત્ની ગુજરી ગયા છે અને મારે એમ કે હું તો ગમે ત્યાં રળી લઈશ અને આ કાળમો દુકાળ વરહ છે, હું ગમે ત્યાં રંજળી લઈશ, પણ મારા છોકરાને કઈ રીતે હું સાચવું? એક બાપુ મારી ઉપર આટલી દયા કરો. ભોદેવજી જાડેજો દયાવાન હતા હો, અને એ રબારીના દીકરાને હાચવી લીધો ભાઈ હો. ધીરે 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 એ રબારીનો દીકરો મોટો થયો. મોટો થયો એટલે એક સંસ્કારી રબારીની બાઈને હાથે એના લગ્ન કરી દેવડામાં આવ્યા. હવે આ બે માણસો આમ શાંતિથી રહે છે અને આ જે રબારીનો દીકરો હતો એનું નામ સવો હતું. હવે આ સવો તો વાડીએ રે જાય અને વાડીમાં બધું કામ કરે, પણ એની જુવાની કાંઈક અલગ લાગે હો. 18 વર્ષનો એ દીકરો, તમે જોવો તો એની આંખ એમ થાય કે આ હા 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 હા, એની આંખ સામે જોતા એમ થાય કે આ મર્દનો ફાડિયો છે હો. અને મિત્રો, કહેવાય છે કે એક દિવસ આ જે જાડેજા હતા, ભૂદેવજી જાડેજાને આ પટ્ટી ઘોડિયા હતી, પટ્ટી ઘોડી, પટ્ટી જાતની ઘોડિયા હતી. અને જામનગરથી સેના, જામનગર મહારાજ પોતે આવ્યા અને એ સેનાઓ આવી અને બાકાજીકીના યુદ્ધ મંડાણા, જાકાજીકી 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 મંડાણી. અને અહીંયાથી એ લોકો આજે હાથ પટ્ટી ઘોડી હતી, હાથ લઈ ગયા, હાથ લઈ ગયા. એમાં આ ભાઈ જે શવો હતું એને ખબર પડી, સવાને એમ થયું કે અરે અરે અરે, કોઈકે કીધું કે ભાઈ તારા રાજાને ને બધાને ઝાકાઝીકી માંડી છે અને તારા રાજા પણ ઘાયલ થયા છે, એમના છોકરાઓ ઘાયલ થયા છે, ઘણા બધા ઘાયલ થયા છે, બીજું તો કાંઈ વાંધો નથી આવ્યો, પણ એમની ઘોડી લઈને ગયા છે. અને ભાઈ આ સબો ત્યાંથી વાડીએથી દોટ મૂકી, ગરગડતી દોટ મૂકી અને આવ્યો ઘરે. ઘરે આવ્યો ત્યારે ભોદેવજી જાડેજો પોતે હા છેલ્લા શ્વાસમાં છે, પણ આમ એમનો જીવ નીકળતો નથી, આમ આમ કલ્પાત કરે છે. અને આ દ્રશ્ય જોઈ અને શવો બોલ્યો, શવો આ રબારી કહે છે કે બાપુ, રાજપૂતને મોત વાલું હોય, રાજપૂતને સ્વર્ગ વાલું હોય, રાજપૂત આમ થરથરે નહીં, શું ચિંતા છે તમને? કેમ બાપુ તમે કેમ કાંઈ બોલતા નથી? અને આજ મોત રાજપૂતને આવું મોત તો વાલું હોય. ત્યારે ભોદેવજી જાડેજો કહે છે કે બેટા સવા, મને મોત તો વાલું હોય, અરે એવી બીજી વાત ના આવે એમાં, રાજપૂત સ્વર્ગને વાલો હોય, પણ પ્રોબ્લેમ ઈ છે, દુઃખ મને ઈ વાતનું છે કે આ જામનગરના માણસો મારી જે આ પટ્ટી ઘોડીઓને લઈને ગયા છે અને એની માથે એ લોકો સહી સલામત સવાર કરે તો મારો જીવ ન નીકળે, હે કે મારો જીવ ન નીકળે. અને આટલું સાંભળ્યું ને ત્યાં તો સવાની ભુજાઓ છે ને આમ ફડાક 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 ફડકવા મંડી અને બોલ્યો કે બાપુ હું જાઉં છું અને હું વચન આપું છું તમને કે જો એકેય ઘોડી માથે જો જામનગરના એકેય સેનાપતિ કે મહારાજ કોઈ બે તો હું રબારીનો દીકરો નહીં. અને સાહેબ માલધારીનો દીકરો એકલો ઉપડ્યો અને એને ઘોડીમાંથી સવાર કર્યો, બગાગ ઝપ કરી અને ઘોડીમાંથી સવાર મારી ઘેડીને ઉડી મારીને દગડતંગ દગડતંગ બાગડતંગ બાગડતંગ કરતો ભગ્યો ભાઈ જામનગરની માલિપા. ત્યાં ગયો એટલે કોઈ કે કીધું કે માલધારીનો દીકરો આવે છે, તો એ કામ હશે કે. એટલે એ બધા માણસો ત્યાં ઘોડા હતી, ત્યાં કીધું કે ભાઈ ઘોડા ક્યાં છે? તો કે આ રીતે કે એને ઘોડા જોવા હશે કે. હા હા, તે બધા માણસોએ ભાઈ ત્યાં આગળ ઘોડા હતા ત્યાં બતાવ્યા કે પેલી અંદર એને ગુપ્તી કાઢી, એને અંદરથી નાની કટાર કાઢી અને જોયું કે ભાઈ આ કટાર શું કામ કાઢે છે? અને એ આમ ઓ ઓ કરવા જાય એવામાં તો એને એ હાથ પટ્ટી ઘોડી અને બીજા એના ઘોડાના કાન કાપી અને એક મોટો છે ને કોથરો હતો, એ કોથરો ભરીને અને ઉપડ્યો કે અને કીધું કે જામનગર ને કહી દેજો કે હવે તમે અમારી ઘોડીઓ ઉપર, હાલારની ઘોડી ઉપર તમે કોઈ દિવસ બેસી નહીં શકો, લઈને આવ્યા તો હું થઈ ગયું. અને ઉપડ્યો ભાઈ હો. હવે એને ખબર હતી કે પાછળ તો સેના આવવાનું જ છે. અને ભાઈ સેનાની માલિકા હવે આ વાતને સાંભળવા જેવી હવે થાય છે મિત્રો. ઈ ત્યાંથી ગયો જઈ અને મહારાજની સામે ઘોડીના કાન ફેંક્યા. તાણ મહારાજને એમ થયું કે શાબાશ શાબાશ, એના મોઢામાંથી શાબાશીના રણકાર નીકળવા લાગ્યા કે તે જામનગરની સેનાનું, આ જામનગરનું આ ઘોડીના કાન નહીં, તું ઈ રાજનું નાક કાપીને આવ્યો છે કે મને આજ મને એમ થયું કે વાહ, હવે મને મોત પણ વાલું નહીં. માણસ ને આગળ આમ રબારીના દીકરાના ઓવારણા લેવા લાગ્યો. એને શાબાશી આપી દીધી અને કીધું કે જા, હજી આ જામનગરની સેના આવે છે, હજી જા અને જઈ અને ત્યાં આગળ એ સેનાને રોકી લેજે તું. અને સેના સામે આમ આ હવની પેલો ઉપડ્યો ભાઈઓ. પણ એ સમયે મિત્રો હવે તમે વાત સાંભળવા જેવી એ છે કે એ સમયે જાતિ ભાતીના વાડાઓ માટે એવું ન હતું, પણ એ સમયે છે ને હવની પેલા દલિતોના દીકરાઓ ત્યાં તે ઊભા થયા અને તલવારો લીધી હાથમાં. સાહેબ એ હાલારની ધરતીની માલિપા, એ ફુવારા ગામની માલિપા જ્યાં એ લોકો આવવાની કોશિશ કરે અને ત્યાં ભાઈ તમે જુઓ તો એ દલિતોના દીકરાઓ બધા આવ્યા ભાઈ, વણકરના દીકરાઓ હતા અને તલવારો માંડી. એક બાજુ અહીંયા આહીરોના દીકરા હતા, આહીરોએ તલવારો માંડી. એક બાજુથી આ જે બચેલા કુચેલા હતા જાડેજાના દીકરાઓ, એ જાડેજાના દીકરાઓએ તમે વિચાર કરો મિત્રો, આ રબારીનો દીકરો હવની પહેલા કામમાં આવ્યો અને ઈ વણકરો અને વણકરો પછી જાડેજાઓ, આહીરો અને બધા માલધારીના દીકરો બધા એટલી ઝાકા ઝીકી ઝાકા ઝીકી ખાપા ખાપી બોલાવી નાખી હતી. ત્યારે ઈ રાજા ઈ ભોદેવજી નામના જે જાડેજા હતા, ભોદેવજી જાડેજાને એમ થયું હતું કે વાહ, રંગ છે મારી આ રૈયતને, રંગ છે મારી આ પ્રજાને, ધન્યવાદ છે. અને એ માણસે ત્યાં એનું પ્રાણ છૂટ્યા હતા કે વાહકારા બોલાવી બોલાવી ભલકારા દેતો દેતો એને મોતને વાલું કર્યું હતું. મિત્રો, શું સમાજની વાત કરો તમે આજે? આજે કઈ સમાજ વિશેની વાત કરો? અરે રાજા થવું હોય તો પ્રજાને પણ આપણે સાચવવી જોઈએ. આનું નામ રાજા કહેવાય. મિત્રો, એક દાખલો નાનો લઈ લ્યો કે જે પોતાની પ્રજાને ગાળ કોક બોલીને જાય, કોઈ પોતાની પ્રજાને ગાળ બોલીને જાય ને એ ગાળ જ્યારે પોતાના રાજા લઈ લે એની માથે ને એ રાજ કહેવાય, ઈ ખાનદાની કહેવાય. બાકી બે કોથળી પી અને તમે કોઈને દાઢી કર્યાના પૈસા ના આપો, એક દરજીને સિલાઈના પૈસા ના આપો, એક વાણિયાની દુકાને જઈ અને જો કોઈ કરિયાણું લીધું હોય એના પૈસા ના આપો, એ રાજા ન કહેવાય, એ રૈયત ન કહેવાય. એને કઈ રૈયતે નહીં, એને કશુંય ના કહેવાય. માત્ર ને માત્ર એને એક માણસ કહેવાય અને એ માણસ મોનો આવે એવો માણસ કહેવાય. હા, મારી બોલવાની ભાષા થોડી કડક હશે પણ 100% સનાતન સત્ય છે મિત્રો. રાજા એને કહેવાય કે જે પોતાની પ્રજાને કોઈ ગાળ બોલે અને એ ગાળ એની માથે લઈ લે ઈ રાજા. અને ઈ રાજા હોય આ ધરતીમાં લોહી રેડ્યા છે મિત્રો. ઈ રાજા હોય આ ધરતી માની સેવા કરી છે અને ઈ ધરતી માની આજ માટી જે લાલ લાગે છે ને ઈ રાજાઓની લાગે છે સાહેબ. તો મિત્રો, પહેલાના જમાનામાં કોઈ આવા જાતિ ભાતિના ભેદભાવ હશે કે નહીં હોય એની મને ખબર નથી, પણ મને એ 100% સત્ય ખબર છે કે આવા માણસો પણ રહ્યા હતા કે જેણે જાતિ ભાતિના નામથી એમને ખીજ હતી, એમને કોઈ મતલબ જ ન હતો કે જાતિ ભાતિ એટલે શું. બધા એક થઈને રહેતા અને એમાં એક રાજા હતો અને એ રાજા પોતાની રૈયતને હાચવતો. આ પહેલાનું જે કલ્ચર હતું એ આવું કંઈક હશે ભાઈ. અત્યારના જમાનામાં આ કલ્ચર નથી. અત્યારના જમાનામાં એક જાતિ ભાતિના નામ ઉપર વાડા પાડી દીધા છે મિત્રો. અને વાડાઓ જ્યારે નીકળશે ત્યારે આપણો ભારત એક થશે. આ વાડાઓને કાઢી અને ઓનલી ફોર એક જ જાતિ, પુરુષ અને સ્ત્રી, આ બે જાતિ સિવાય ત્રીજી જાતિ નહીં હોય તે દિવસે મુક્ત થઈ અને મળી અને આપણે બધા એક થઈશું, ભાઈચારો રાખીશું તો જીવનમાં કોઈને કોઈ તકલીફ નહીં પડે. દરેક માણસને પોતાનો ભાઈ, દરેક માણસમાં પોતાનો ભાઈ દેખાશે, મિત્ર દેખાશે, તો જ આપણું જીવન આપણે એક સમર્થક બન્યું કહેવાશે મિત્રો.
કોઈને કશું કોઈ જાતિ ભાતિ નથી ભાઈ. એક દિવસ તો સૌને મરી જવાનું છે. શું કામ આજે થોડું જીવવા હાટું કરી અને આવનાર પેઢીને પણ આપણા આ જે ખોટા જાતિ ભાતિના વિચારોનું ઝેર આપણે આપણી આવનાર પેઢીમાં પણ દઈએ છીએ. શું કામ દઈએ છીએ મિત્રો? મરી તો જવાનું છે, માણસ માત્રને મરી જવાનું છે, તો કેમ બાથ ભરી ન મરીએ? દરેક જેને ભાળીએ, માણસ ભાળીએ ને ભેટીએ, હે શું કામ પેલી બીજા કોઈની નિંદા કરવી, કોઈને ખોટો કેવો, આવું આપણે શું કામ કરવું છે? જો મરી જવું છે, માણસને ખબર છે, છતાં પણ જો એ માણસ જો સમજે નહીં તો એ માણસ માણસ નથી, માત્ર ને માત્ર મૂર્ખ છે. તો આજની વાર્તા અહીંયા સંપૂર્ણ કરીએ છીએ. જો કોઈને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. જય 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 દ્વારિકાધીશ.